આપણા ધર્મનો જીર્ણોદ્ધાર થવો જરૂરી છે. મંદિરો અને મઠોમાં ફસાઈ પડેલા ધર્મનું દૂષિત રૂપ બદલવાની જરૂર છે એમ જ્યારે પાંડુરંગે કહ્યું ત્યારે તે કોણ બદલશે અને કેવી રીતે બદલશે તેવા તાત્યાના સવાલના જવાબમાં પાંડુરંગ શાસ્ત્રી ત્યારે કંઈ જ બોલ્યા નહીં. તેના વિશે હજી તેમણે કંઈ વિચાર્યું ન હતું. મનમાં વિચારો તો આવતા કે હું કરીશ એ જીર્ણોદ્ધારનું કામ, પણ ધર્મનો જીર્ણોદ્ધાર કરાય કેવી રીતે? મને માર્ગ બતાવશે કોણ? હું એકલો શું કરી શકું? દુનિયાનો સંપર્ક કેવી રીતે સાધીશ? તેમને ધર્મનું મહત્વ કઈ રીતે સમજાવીશ? વૈશ્વિક સ્તરે મને કોણ અને શા માટે બોલાવે? આવા અનેક પ્રશ્નો પાંડુરંગ શાસ્ત્રીના મનમાં આવતા. એ પ્રશ્નોના ઉત્તર તેમને મળતા નહોતા. માર્ગ પણ સૂઝતો નહોતો. કોઈ માર્ગદર્શક પણ જડતું નહોતું. બીજી તરફ તેમનું વાંચન ચાલ્યા જ કરતું હતું, તેથી અનુત્તરિત પ્રશ્નો વધતા જતા હતા. ધર્મનો જીર્ણોદ્ધાર કરવાની તેમની તીવ્ર ઈચ્છા વધુ તીવ્ર થતી જતી હતી. એકાદ કાર્ય કરવાની મનમાં તીવ્ર ઈચ્છા જાગે પણ તે કાર્ય કરવાનો માર્ગ સૂઝે નહીં તેવી સ્થિતિ જ્યારે માણસના જીવનમાં આવે છે ત્યારે તેનું મન આકુળ વ્યાકુળ થઈ જાય છે. માર્ગ શોધવાની રાહમાં તે ગુમસુમ બેસી રહે છે. પાંડુરંગ શાસ્ત્રી પણ કેટલીય વાર આમ જ ગુમસુમ બની બેસી રહેતા અથવા કંઈક નવું વાંચવામાં પરોવાઈ જતા. અત્યારે પણ તેઓ તેવા જ વિચારમાં હતા. તેવામાં જ નિર્મલાતાઈએ અંદરથી ધીમા અવાજે કહ્યું, થાળી પીરસું? હા હા, તાત્યાએ જમી લીધું કે? હા, થોડીવાર પહેલાં જ. તો ઠીક. એટલું બોલીને તેઓ તાત્યા પાસે જઈને બેઠા. સહજપણે તે તાત્યાના પગ દબાવવા લાગ્યા. ત્યાં જ તાત્યાના મોઢામાંથી દુખાવાની કણસતી ચીખ નીકળી ગઈ. શું થયું તાત્યા? આ પગને હાથ અડકે તોય વેદના થાય છે. પાંડુરંગ શાસ્ત્રી તેમને જોતા બેસી રહ્યા. તાત્યાના શાંત તેજસ્વી ચહેરા પાછળ છુપાયેલી વેદનાનો અંદાજ તેમને આવતો હતો, છતાં તેઓ કંઈ જ કરી શકતા નહોતા. તાત્યાના પગની વેદના માટે બધા પ્રકારના ઉપચાર ચાલતા હતા, પણ કંઈ ફર્ક પડતો નહોતો. શું કરવું એમ વિચારતા તેઓ તાત્યાને જોતા ત્યાં બેઠા હતા. એવામાં તાત્યાએ કહ્યું, અરે તું આમ બેસી ના રહીશ, પહેલાં જમી લે, થાકી ગયો હોઈશ. શાનું થાકી જવું તાત્યા? આમ થાકી જવું તો કેમ ચાલશે? આટલું કહીને તેઓ બારી પાસેના ટેબલ પાસે ગયા. બાજુમાં પડેલી ખુરશી પર થઈને તેઓ ટેબલ પર ચડ્યા. ત્યાં બારીની ઉપર એક પાટિયું લગાડ્યું હતું. તેના પર હારબંધ પુસ્તકો હતા. તેમાં ઘણા દુર્લભ પુસ્તકો પણ હતા. ઘણીવાર બહારથી આવીને ટેબલ પર ચડીને પાટિયા પરથી એકાદ પુસ્તક લઈને તેઓ ત્યાં જ વાંચતા ઊભા રહેતા. તેમનું વાંચન એક ધારું ચાલ્યા કરતું. દિવસ રાત તેમને જ્ઞાન પીપાસા રહ્યા કરતી. સમયનું તેમને જરાય ભાન રહેતું નહીં. અત્યારે પણ એવી જ હાલત હતી. એક તરફ તેમણે થાળી પીરસવાનું કહી દીધું હતું અને બીજી તરફ તેઓ ટેબલ પર ચડીને પુસ્તક વાંચવામાં મશગુલ હતા. નિર્મલાતાઈ કદી તેમના વાંચનમાં ખલેલ પાડતા નહીં. તેવામાં સેન્ડે, ગોખલે અને હરિભાઉ ઘરમાં આવ્યા. પાંડુરંગ શાસ્ત્રીને ટેબલ પર ઊભા રહીને વાંચતા જોઈને હરિભાઉએ કહ્યું, આ વળી વાંચવાની કેવી રીત? અમે કેવા શાંતિથી બેસીને વાંચીએ છીએ, અને એ પણ ગમે ત્યારે નહીં, એના સમયે, જમવાની કે રમવાની વેળાએ નહીં. પછી પાંડુરંગ શાસ્ત્રીને સંબોધતા કહ્યું, ચાલ પાંડુરંગ, એક બાજી થઈ જાય. અત્યારે? હાસ તો વળી, અમે ક્યાં રોજ આગ્રહ કરીએ છીએ? તો આજે તારે અમારું માનવાનું. હવે વાંચન નહીં, હવે પત્તા. પાંડુરંગ શાસ્ત્રીએ પુસ્તક બંધ કર્યું અને નીચે ઉતરતા કહ્યું, આજે તાત્યાને ઠીક નથી, તેથી આજે નહીં. ત્યાં જ તાત્યાએ કહ્યું, અરે મને ઠીક નથી એટલે તું મને જોતો બેસી રહીશ? મારી સેવા તો તું કરે જ છે ને, વચ્ચે મનોરંજન માટે થોડું રમી પણ લેવાનું. ઠીક છે, ચાલો, પણ બે ત્રણ બાજી જ હોં, પણ પહેલાં હું થોડું જમી લઉં. થોડી જ વારમાં પાંડુરંગ શાસ્ત્રી જમીને આવી ગયા. પત્તાની બાજી શરૂ થઈ. નાખ હવે હુકમનું પત્તું. અરે એ પત્તું શા માટે નાખ્યું? અરે સમજ્યા વગર જ ઉતરી નાખ્યું. એમ સંવાદો થતા ગયા અને બાજી જામતી ગઈ. તેવામાં જ પડોશમાંથી ઘૈસાસ મામી ઘરમાં આવ્યા અને વચ્ચેની નાની ઓરડીમાં બેઠેલા પાર્વતીબાઈને ઉદ્દેશીને કહ્યું, અરે પારુતાઈ, તમારી વહુ તો જુઓ, પુસ્તક વાંચી રહી છે. તેમની વાત પાંડુરંગ શાસ્ત્રીએ સાંભળી. તેમણે સાવ ધીમેથી કહ્યું, મામી, એ મારી પત્ની છે, તે મારી જેમ જ બધું વાંચશે. જો તેના પર ઘરની જવાબદારી ન હોત તો તેણે આખી રોયલ એશિયાટિક લાઇબ્રેરી વાંચી લીધી હોત. એટલામાં જ રોયલ એશિયાટિક લાઇબ્રેરીનો પટાવાળો ત્યાં આવીને ઊભો રહ્યો. ચાલીના કોઈ છોકરાએ તેને આઠવલેનું ઘર બતાવ્યું હતું. તેમના તરફ ધ્યાન જતાં પાંડુરંગ શાસ્ત્રીએ કહ્યું, આવો, આજ અહીંયા? થોડું કામ હતું. બેસો, જરા પાણી લાવજો તો. નિર્મલાતાઈ તેમને માટે અંદરથી પાણી લાવ્યા. પાણી પીને તેમણે ખિસ્સામાંથી એક ચિઠ્ઠી કાઢી. તે ચિઠ્ઠી પાંડુરંગ શાસ્ત્રીના હાથમાં મૂકતા તેણે કહ્યું, લાઇબ્રેરિયન સાહેબે મને મોકલ્યો છે. આ પુસ્તક ક્યાં છે? એમને એ જડતું નથી. તેમણે ખૂબ શોધ્યું પણ ન મળ્યું. તમને બધા પુસ્તકના ઠામ ઠેકાણા ખબર છે, તેથી મને તમારી પાસે મોકલ્યો છે. તેના આવવાનું કારણ પાંડુરંગ શાસ્ત્રીને સમજાઈ ગયું. એ ભવ્ય લાઇબ્રેરીમાં ઘણું શોધવા છતાં લાઇબ્રેરિયનને એ પુસ્તક મળતું નહોતું. કોઈ અભ્યાસુ મેમ્બરને તે તત્કાળ જોઈતું હતું. હવે શું કરવું એવી સમસ્યા લાઇબ્રેરિયન સામે ઊભી થઈ. અચાનક તેમને પાંડુરંગ શાસ્ત્રી યાદ આવ્યા. એ વિશાળ લાઇબ્રેરીના મોટાભાગના પુસ્તકો નિયમિતપણે વાંચનાર ફક્ત પાંડુરંગ શાસ્ત્રી જ એ તેઓ જાણતા હતા. તેમની ફોટોગ્રાફિક મેમરીની તેમને કલ્પના હતી. તેથી જ તેમણે તાત્કાલિક ચિઠ્ઠી સાથે પટાવાળાને પાંડુરંગ શાસ્ત્રી પાસે મોકલ્યો હતો. તેણે લાવેલી ચિઠ્ઠી પાંડુરંગ શાસ્ત્રીએ જોઈ.
A Critical History of Greek Philosophy, W T Stace. થોડી વારમાં જ તેમણે તે પટાવાળાને એ પુસ્તકનું ઠામ ઠેકાણું કહી દીધું. લાઇબ્રેરીના કયા ભાગમાં, કયા કબાટના કયા ખાનામાં એ પુસ્તક છે તેની પૂરેપૂરી માહિતી તેમણે તેને આપી. એ પટાવાળો તો ખુશ થઈ ગયો, પણ બાકીના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. પટાવાળાના ગયા પછી ચિંતોપંતે પાંડુરંગ શાસ્ત્રીને પૂછ્યું પણ ખરું, તને રોયલ એશિયાટિક લાઇબ્રેરીમાં કયું પુસ્તક ક્યાં છે તે બધું જ ખબર હોય છે? હા, હું વાંચતો હોઉં છું તેથી આપોઆપ ખબર પડી જાય છે. અરે, તું વાંચન કરે છે અને ગ્રંથપાલ તે પુસ્તક તેની જગ્યાએ મૂકે છે, છતાં તેને તેની જગ્યા યાદ રહેતી નથી અને તને યાદ રહી જાય છે? અરે, તે ટેવનો વિષય છે, જવા દે તે વાત, તું પત્તું નાખ. તે વાત તેમણે તેટલેથી જ અટકાવી. પોતાના વખાણ કરાવવાની તેમને ટેવ નહોતી. તેમના કોઈ ગુણગાન કરે તે તેમને ગમતું નહીં. તેમનામાં જેવી ફોટોગ્રાફિક મેમરી એટલે કે સ્મરણ શક્તિ અને દેશ વિદેશના તત્વજ્ઞાનનો ભંડાર જો બીજા કોઈની પાસે હોત તો તે નક્કી ફૂલાઈ ગયો હોત. બધા તેની વાહવાહ કરે એવું તેને ગમતું હોત. પણ પાંડુરંગ શાસ્ત્રી તેવા ઓછા વિચારના વ્યક્તિ નહોતા. તેમને તો સામાન્ય માણસ સાથે સામાન્ય માણસ બનીને જ રહેવું હતું. તેથી જ તેમણે ચિંતોપંતને અટકાવ્યા હતા અને ફરી પોતે પત્તાની રમતમાં જોડાઈને આનંદ માણી રહ્યા હતા. પછી એ વિષય આગળ ચાલ્યો નહોતો, પણ ત્યાં હાજર દરેક જણ તે ઘટનાથી ચકિત થયા વગર રહી શક્યો નહોતો. તેવામાં જ અંદરથી નિર્મલાતાઈએ સાદ દીધો. પછી તરત જ પ્રભાકર પણ મોટેથી બોલી ઉઠ્યો, દાદા, તાત્યાને ઠીક લાગતું નથી. હાથમાંના પત્તા એકદમ ફેંકીને પાંડુરંગ શાસ્ત્રી સફાળા અંદર દોડ્યા. તાત્યા પાસે બેસીને તેમણે તેમના ખબર અંતર પૂછ્યા. તાત્યાની આંખો સામે અંધારા જેવું થઈ રહ્યું હતું. વચ્ચે વચ્ચે દેખાતું બંધ થઈ જતું હતું. પગના જખમની વેદના અસહ્ય થઈ ગઈ હતી. મધુમેહને કારણે તેમને તેવી તકલીફ થઈ ગઈ હતી. ડૉક્ટરોના ઉપચાર ચાલતા જ હતા, પણ તે અસર કરતા નહોતા, કારણ કે તે રોગ જ એવો હતો, છેવટ સુધી સાથ ન છોડે તેવો. તાત્યાની સ્થિતિ જોઈને પાંડુરંગ શાસ્ત્રીએ પૂછ્યું, તાત્યા, તકલીફ વધારે છે? ડૉક્ટરને બોલાવું? તાત્યાએ સંમતિ આપી. તરત જ કોઈએ ડૉક્ટર પરચુરેને જાણ કરી. થોડી જ વારમાં ડૉક્ટર પરચુરે નવલંકર બિલ્ડિંગમાં આવ્યા. તાત્યાની તેમણે સંપૂર્ણ તપાસણી કરી. પછી પાંડુરંગ શાસ્ત્રીને એક બાજુ લઈ જઈને તેમણે કહ્યું, એમને હવે હોસ્પિટલમાં જ લઈ જવા પડશે, બીજો કોઈ ઉપાય નથી. પાંડુરંગ શાસ્ત્રીને જબરો આઘાત લાગ્યો, પણ તે ક્ષણવાર માટે જ. ભાગ્યમાં હોય તે ભોગવવું જ પડે. પરમાત્માએ જે બાજી હાથમાં આપી છે તે રમવી જ પડે. આમ વિચાર કરીને તેઓ ધીરજપૂર્વક તાત્યાની સેવામાં લાગી ગયા.
જરૂર પડીએ આવી ધીરજ માણસને પરમાત્મા જ આપતા હોય છે. થોડીવાર પછી તાત્યાને તેમણે હોસ્પિટલમાં દાખલ કર્યા. આગળ શું થવાનું હતું તે તો પરમાત્મા જ જાણતા હતા. તો પાછા મળીશું આવતા રવિવારે. દુઃખ અને સંઘર્ષની આ પરિસ્થિતિમાં દાદાજીના મનની સ્થિરતાના દર્શન કરીશું. ત્યાં સુધી રાધે રાધે.